Bhavnagar જિલ્લાના પાલીતાણા તાલુકામાં 1 લાખથી વધુ શહેરીજનો ઉપર આરોગ્યનો ખતરો ઊભો થયો છે. તાલુકા શહેરની સૌથી મોટી ખારો નદીમાં ખુલ્લેઆમ હજારો લીટર ડ્રેનેજના દૂષિત પાણી ભળી રહ્યા છે, જેના કારણે આરોગ્ય પર મોટો ખતરો ઊભો થયો છે. ખારો નદીમાંથી ખેડૂતોને સિંચાઈ માટે પાણીનો ઉપયોગ થતો હોય છે, પરંતુ દૂષિત પાણીના કારણે ખેતીને પણ મોટું નુકસાન પહોંચી રહ્યું છે. આસપાસના રહેણાંક તળમાં પણ દૂષિત પાણી ભળી ગયું હોવાથી આરોગ્ય જોખમાઈ રહ્યું છે. સિંચાઈ વિભાગનું કહેવું છે કે છેલ્લા 2 વર્ષથી અમારા વિભાગ દ્વારા અનેકવાર લેખિત રજૂઆત નગરપાલિકાને કરાઈ છે, પરંતુ કોઈ પગલાં લેવામાં આવતા જ નથી. પાલીતાણાની સૌથી સ્વચ્છ ખારો નદી આજે દૂષિત પાણીના કારણે દુર્ગંધયુક્ત બની ગઈ છે. Bureau report, Yashvi Gujarat news, Palitana.